મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદમાં રિવરફ્રન્ટ ખાતે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવને મૂક્યો ખુલ્લો. સુડતાલીસ દેશની કલાત્મક રચનાઓ સાથે એકસો તેતાલીસ આંતરરાષ્ટ્રીય પતંગબાજો તેમજ દેશના અગિયાર રાજ્યોના ચારસોથી વધુ પતંગબાજોએ આકાશમાં પૂર્યા વિવિધ રંગ. દિલ્હી વિધાનસભા ચૂંટણી પ્રચારમાં આવ્યો વેગ. ભાજપ આજે આગામી વ્યૂહનીતિ અને ભાવિ કાર્યક્રમ વિશે આપશે માહિતી. આજે બીજી યાદી જાહેર કરી તેવી શક્યતા, તો કોંગ્રેસ પણ કરશે ડોર ટુ ડોર પ્રચાર. દિલ્હી ચૂંટણીમાં ઝૂંપડા વસાહતો પર ભાજપનું વિશેષ ધ્યાન. ગૃહમંત્રી અમિત શાહ આજે ઝૂંપડા વસાહત પ્રધાન સંમેલનને કરશે સંબોધન. અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાની આજે પહેલી વર્ષગાંઠ. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ રામલલ્લાનો અભિષેક કરીને કરશે મહાઆરતી. અમદાવાદમાં નોંધાયો એચએમપી વાયરસનો બીજો કેસ. નવ માસના બાળકનો રિપોર્ટ આવ્યો પોઝિટિવ. વિદેશની મુસાફરીની કોઈ હિસ્ટ્રી નહીં. તો આરોગ્યમંત્રી ઋષિકેશ પટેલે કહ્યું, ચેપી વાયરસ સામે પેનિક થવાની જરૂરી નહીં, પરંતુ સાવચેતી રાખવી આવશ્યક છે. આગામી ચોવીસ કલાક ઠંડીમાંથી મળશે રાહત. પૂર્વ અને દક્ષિણ પૂર્વ તરફના પવનના કારણે લઘુત્તમ તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રી વધારો થવાની શક્યતા. તો ઉત્તર ભારતમાં ગાઢ ધુમ્મસના કારણે ટ્રેન અને માર્ગ વ્યવહારને પણ અસર. અમેરિકાએ રશિયાના ઉર્જા ક્ષેત્રને આપ્યો મોટો ઝટકો. બાઇડન પ્રશાસને લગાવ્યા અત્યાર સુધીના સૌથી કડક પ્રતિબંધો.